હેલો મિત્રો, આજે આપણે આવી ગયા છે દારૂ પર પ્રતિબંધ મૂકવાનો છે, તો જેથી કરી ગામ લોકો ભેગા થયા છે અને જે લોકો દારૂનો ધંધો ચલાવે છે તેના ઘરે આવીને તેમને દારૂ પર પ્રતિબંધ મૂકવા વિનંતી કરી છે, જેથી ગામ લોકો ભેગા વળી અને જે અડ્ડો ચલાવે છે તેના ઘરે લોકો એમને ના પાડવા આવ્યા છે, જેથી થોડો માહોલ ગરમ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો મિત્રો, અને વીડિયો પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો જુઓ મિત્રો, આ દારૂ પર પ્રતિબંધ મૂકવા બાબતે આખું ગામ ભેગું થઈ જે લોકો અડ્ડા ચલાવે છે એમના ઘરે જઈને દારૂ પર પ્રતિબંધ મૂકવા વિનંતી છે, જેથી ગામ લોકો એમને સમજાવીને પાછા વળે છે અને થોડુંક માહોલ ગરમ થઈ ગયો છે, જેથી થોડી બોલાચાલી થઈ ગઈ. જેથી તમારા ગામમાં પણ આવું હોય તો પ્રેમથી સમજાવીને દારૂ બંધ કરવા બાબતે વિનંતી કરજો, જેથી ઝઘડાનો મામલો ના થાય. તો ધન્યવાદ મિત્રો, સબસ્ક્રાઈબ કરજો.